I am Vaidya Hetal P Soni, Nature Ayucare Panchakarma clinic તરફથી નેચર સેલ્ફ મેનેજમેન્ટ કીટનું આયોજન કરવામાં આવ્યું છે. જનરલી આપણે આપણું ફાઇનાન્સ મેનેજમેન્ટ કરતા હોય છે, હોમ મેનેજમેન્ટ કરતા હોય છે, રિલેટિવ્સ મેનેજ કરતા હોય છે. આ બધું કરવામાં આપણે આપણી સેલ્ફને જ ભૂલી જઈએ છીએ અને આ બધી વસ્તુમાં દોડવામાં કન્ડિશન એવી થાય છે કે બીજી બધી વસ્તુ તો પરફેક્ટ થઈ જાય છે, પણ જે દોડી રહ્યો છે એ જ બીમાર પડી જાય છે. તો જ્યારે ફિઝિકલ હેલ્થ નથી તો ફાઇનાન્શિયલ સેટઅપ અથવા પરિવારથી શું ફાયદો થશે? જો ફિઝિકલ હેલ્થ પરફેક્ટ હશે તો તમારા ફેમિલી અને ફાઇનાન્સ બંનેને એન્જોય કરી શકશો અને એન્જોયમેન્ટ માટે તમારે હાર્ડલી દિવસમાં અડધોથી એક કલાક જ આપવાનો રહેશે કે જેમાં તમે તમારું સેલ્ફ મેનેજમેન્ટ કરી શકશો, સેલ્ફ રૂલ્સને ફોલો કરી શકશો અને તેના દ્વારા સ્વસ્થ જીવનશૈલી અપનાવી શકશો. જનરલી આયુર્વેદમાં દિનચર્યા અને ઋતુચર્યાના નિયમો બતાવેલા છે. ઇવન ઋતુ વાઇઝ ઋતુચર્યા કેવી હોવી જોઈએ, સવારે ઉઠે ત્યારથી રાત સુધીની વ્યક્તિની દિનચર્યા કેવી હોવી જોઈએ, એના નિયમો અને એની સાથે સાધારણ સંયોજનો પણ આયુર્વેદિક વૈદ્યોએ સજેસ્ટ કરેલા છે, જે તમે તમારી રેગ્યુલર લાઈફમાં એપ્લાય કરો તો તમારી લાઈફ સ્મૂથ અને લાંબો ટાઈમ સ્વસ્થ જીવનશૈલી ફોલો કરી શકો છો. તો એને અનુસરીને અમે એક તમારી દિનચર્યા પ્રોપર બને તેના માટેની સેલ્ફ મેનેજમેન્ટ કીટનું આયોજન કરેલું છે. સેલ્ફ મેનેજમેન્ટ કીટની અંદર સૌપ્રથમ તમને એક સેલ્ફ એનાલિસિસ ડાયરી આપવામાં આવશે, જેની અંદરની વિગત તમારે ભરવાની રહેશે રોજે રોજ, જેથી સેલ્ફ અવેરનેસ રહેશે કે આજનો મારો દિવસ કેવી રીતે સ્પેન્ડ કર્યો અને કાલે હું શું પ્રિકોશન લઈશ. જો રેગ્યુલર અવેરનેસ હશે તો ઓટોમેટિકલી લાઈફસ્ટાઈલ પરફેક્ટ બની જ જશે. સેકન્ડ ઔષધ આપશું આપણે દંત ધાવન. જનરલી આપણે મેક્સિમમ સવારે અને રાત્રે બ્રશ તો કરતા જ હોય છે, પણ આપણી લાઈફમાં એવું જોવા મળે છે કે ચાલીસથી પચાસ વર્ષની ઉંમરમાં જ આપણા દાંત સડવા માંડે, રૂટ કેનાલ ટ્રીટમેન્ટ, અને પછી તો જો સડી જાય, પડી જાય તો પછી આપણે ઇમ્પ્લાન્ટ તરફ મૂવ થઈએ છીએ. અને એમાં પણ જે ઘરડા છે, જે સિક્સટી સેવન્ટી અપ છે, એ લોકો તો કહે જ કે બેન, હવે કેટલા રહ્યા ને કેટલા કાઢવાના, હવે તો પેઢા એવા મજબૂત થઈ ગયા છે કે નવું કરાવવાની જરૂર નથી, આ પેઢાથી જ અમે ચાવી લઈશું. પણ પેઢાથી ચાવશો તો ખરા, પણ પચશે કેવી રીતે? અને પરિણામે ગેસ, એસિડિટી અને કબજિયાતના ભોગ બનીએ છીએ. પણ જો રેગ્યુલર દંત ધાવન એટલે કે આયુર્વેદિક ઔષધો દ્વારા તમે દાંતનો પાવડર ટ્યુબની જગ્યાએ બ્રશની અંદર દાંતનો પાવડર યુઝ કરી અને જો એનો બ્રશ કરો છો તો તમારા શરીરમાં અને તમારા દાંતમાં પાયોરિયા, રસી થતી હોય અથવા કોઈપણ ડિફોર્મિટી ડેવલપ થતી હોય તો રોજ રાત્રે દંત ધાવન ચૂર્ણથી તમે બ્રશ કરી, કોગળા કરી અને તમે સારી લાઈફસ્ટાઈલ ફોલો કરી શકો છો અને તમારા દાંતનું આરોગ્ય પણ જાળવી શકો છો. એનાથી એક સ્ટેપ આગળ જવું હોય તો હું રેગ્યુલરલી દંતમંજન યુઝ કર્યા પછી, કોગળા કર્યા પછી જે દાંતનું ઓઇલ છે એનાથી રેગ્યુલર પેઢા પર મસાજ પણ આપું છું. તમે પણ એ વસ્તુ તમારી લાઈફમાં એપ્લાય કરી શકો છો કે જેનાથી તમારા પેઢા મજબૂત થશે અને થ્રુ આઉટ લાઈફ આ જ દાંત તમને સપોર્ટ આપશે. તમારે નવું ઇમ્પ્લાન્ટ કરાવવાની જરૂર નહીં પડે. સેકન્ડ પોર્શન છે નસ્ય થેરેપી. આયુર્વેદમાં કહ્યું છે કે દિવસમાં આઠ દરમિયાન આઠ કાળ દરમિયાન તમે પ્રતિમર્શ નસ્યનો ઉપયોગ કરી શકો, પણ જનરલી હું સજેસ્ટ કરું કે સવારે ઉઠી અને સ્નાન પછી અને રાત્રે સૂતી વખતે જો તમે રેગ્યુલર પ્રતિમર્શ નસ્ય એટલે કે બે બે ટીપા ઔષધયુક્ત તેલના નાકમાં નાખવામાં આવે તો એનાથી તમારું આરોગ્ય જળવાઈ રહે છે. કોરોના સમયે અમારી સો બંગલાની સોસાયટીમાં એક અમારું ફેમિલી જેવું હતું કે કોરોનાની ફર્સ્ટ વેવ અને સેકન્ડ વેવમાં ફક્ત આ નસ્ય થેરેપીથી અમે બચેલા હતા. આથી નસ્ય કોઈપણ એલર્જનને તમારા શરીરમાં પ્રવેશતા રોકે છે અને તમને સ્વસ્થ આયુષ્ય બક્ષે છે. તો રેગ્યુલર નસ્ય થેરેપીનો તમે ઉપયોગ કરી શકો. થર્ડ થેરેપી છે નાભિપૂરણ. નાભિપૂરણ માટે રેગ્યુલર રોજ રાત્રે સૂતી વખતે તમારી નાભીમાં ઔષધયુક્ત તેલથી નાભિપૂરણ કરવાનું હોય છે. ત્યારબાદ ડ્રેસિંગની કોટન ટેપથી પેકિંગ કરવાનું હોય છે. હવે નાભિપૂરણની આવશ્યકતા શું છે? તો સિમ્પલ લોજિકથી સમજીએ. જ્યારે બાળક ગર્ભમાં હોય ત્યારે બાળકની નાભી સાથે માતાનો નાયડો જોડાયેલો હોય છે અને બાળક માતાના શરીરમાંથી પોષક તત્વો બાળકની નાભી વાટે શરીરમાં પ્રવેશતા હોય છે. જન્મ પછી આપણે એ નાળને કાપી નાખતા હોય છે. આમ નાભી તમારા શરીરનું મૂળ કેન્દ્ર છે કે જ્યાંથી શરીરની શક્તિનો સંચાર થાય છે. આ જ્યારે રીતે નાભી પૂરણ કરવામાં આવે છે તો શરીરના તમામ સ્ત્રોતસો સુધી એ દવા પહોંચી જાય છે અને જેનાથી તમારી કોસ્મેટિક હેલ્થ ઇમ્પ્રૂવ થાય છે, સાથે તમારું ડાયજેશન પણ ઇમ્પ્રૂવ થાય છે અને તમને ન ગણી શકાય એવા ઘણા બધા રોગમાં સિમ્પલ નાભિપૂરણ ઔષધિથી અમે ફાયદો મેળવ્યો છે. સિમ્પલ ઊંઘ ના આવતી એવો અનિદ્રા જેવા રોગ પણ નાભિપૂરણ કરવાથી ઘણો જ ફાયદો જોવા મળ્યો છે. તો રેગ્યુલર સૂતા પહેલાં નાભિપૂરણ કરવું આવશ્યક છે. હવે રહી એક્સટર્નલ એપ્લિકેશન, તો આપણે પૂરી થઈ ગઈ, પણ પૂરી બોડીને ડિટોક્સ કરવી હોય તો કેવી રીતે કરવી? કારણ કે આપણે કંઈક ને કંઈક આગું પાછું તો ખાતા જ હોય છે અને આપણી લાઈફસ્ટાઈલ તો અનઇવન હોય છે. એના માટે આપણે ક્લિનિક તરફથી એક ડિટોક્સ પાવડરનું આયોજન કરેલું છે. રોજ રાત્રે એક ચમચી એક ગ્લાસ ગરમ પાણીમાં પલાળી દેવાનો અને સવારે ગાળી અને એ પાણી પી જવાનું. સિમ્પલ ઔષધ છે, બસ ખાલી એક ગ્લાસ સવારમાં જેમ તમે ચા, દૂધ, કોફી જેવું પીતા હોય છો એના બદલે જો આ ડિટોક્સ પાવડર પીશો તો એનાથી તમારી બોડીમાં ડિટોક્સિફિકેશન થઈ જશે, સંપૂર્ણ બોડી નીટ એન્ડ ક્લીન થઈ જશે અને નેક્સ્ટ ડે માટે તૈયાર પણ થઈ જશે. આ સિમ્પલ લોજિકને, સિમ્પલ રૂલ્સને ફોલો કરી એક સ્વસ્થ જીવનશૈલીને અપનાવો અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. Thanks.